નમસ્કાર. આવનારું 2026નું નવું વર્ષ ધન રાશિના લોકો માટે કેવું રહેશે અને કઈ બાબતોની સાવધાની રાખવી તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, ધન રાશિના લોકોને હાલમાં શનિદેવની 2.5 વર્ષની પનોતી એટલે કે ઢૈયા ચાલી રહી છે, જેની શરૂઆત 29 માર્ચ 2025ના દિવસથી શરૂ થઈ હતી. હવે આ સમયગાળા દરમિયાન તમને શનિદેવ કર્મનું ફળ આપશે અને તમે જો સારા કર્મ કરશો, સત્કાર્યો કરશો અને કેટલાક ઉપાયો કરશો તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું સાબિત થઈ શકે છે. મિત્રો, આ પનોતી કે ઢૈયાથી ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમને અમે અંતે કેટલાક ઉપાયો જણાવશું અને કેટલીક બાબતોની સાવધાની જણાવશું. જો તમે તેનું ચોક્કસ ધ્યાન રાખશો તો આવનારું વર્ષ શુભ પરિણામ આપનારું બની રહેશે. જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે, વ્યવસાયિક કાર્યોમાં પોતાનો નિર્વાહ કરી રહ્યા છે કે વ્યવસાયમાં ખૂબ જ મહેનત કરી રહ્યા છે પરંતુ સફળતા પ્રાપ્ત થતી નથી કે વ્યવસાય ક્ષેત્રે તમારે અપમાનિત થવું પડે છે, આર્થિક નુકસાનીનો સામનો કરવો પડે છે, તેમના માટે આવનારું સમય વ્યવસાય ક્ષેત્રે શુભ પરિણામો આપનારું સાબિત થશે. તમારા વ્યવસાયમાં વર્ષની શરૂઆતથી ધીમે ધીમે તમને શુભ પરિણામો પ્રાપ્ત થવા લાગશે. વ્યવસાય ક્ષેત્રે તમારી આવકમાં ધીમે ધીમે વૃદ્ધિ થશે. વ્યવસાયમાં નવા સોદાઓ થશે. નવા વ્યવસાયની શરૂઆતમાં જે અડચણો હતી તે હવે દૂર થતી જોવા મળશે. ભાગીદારોનો, સહકર્મચારીઓનો અને લોકોનો તમને વ્યવસાય ક્ષેત્રે સહયોગ પ્રાપ્ત થશે અને આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. પરંતુ તમારે લોભ લાલચમાં કે ઉતાવળમાં આવીને કોઈ નિર્ણયો લેવાથી બચવું જોઈએ તથા પરિવારની, મિત્રોની, વડીલોની, ભાગીદારોની સલાહ અવશ્ય લેવી જોઈએ, તો આવનારું વર્ષ વ્યવસાય ક્ષેત્રે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. જે લોકો નોકરી કરી રહ્યા છે, કાર્યસ્થળ પર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારા શુભ સમાચાર લઈને આવી રહ્યું છે. તમારી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ તમને પ્રાપ્ત થતું જોવા મળશે. અટકેલું પદ, પ્રમોશન પ્રાપ્ત થશે, પગારમાં વૃદ્ધિ જોવા મળશે અને તમારા સહકર્મચારીઓનો કે તમારા ઉચ્ચ અધિકારીઓનો તમારી ઉપર ભરોસો વધશે તથા તમારા શિરે નવી જવાબદારી આવતી જોવા મળશે. આવનારા સમયમાં તમને માન સન્માન, પદ પ્રતિષ્ઠા તથા આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. કાર્યસ્થળ પર તમે સમજી વિચારીને દીર્ઘદ્રષ્ટિભર્યા લીધેલા મહત્ત્વના નિર્ણયોને લીધે તમને મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે અને તમારી આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. જે લોકો નોકરી માટે ખૂબ જ પ્રયત્નશીલ છે, કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે, તેમને કારકિર્દીમાં ખૂબ જ શ્રેષ્ઠ સુવર્ણ તકો પ્રાપ્ત થશે. પરંતુ વર્ષના શરૂઆતના કેટલાક મહિનાઓ સુધી તમારે સખત પરિશ્રમ જાળવી રાખવો પડશે અને તમારા લક્ષ્યની પ્રાપ્તિ સુધી તમારે મહેનત ચાલુ રાખવી પડશે તથા નકારાત્મક વિચારોથી, વધારાની ચિંતાઓથી દૂર રહેવું અને ધ્યાન, યોગ, મેડિટેશન કરવો તથા હકારાત્મક વિચારો તમારા માટે અતિ લાભદાયી સાબિત થશે. આવનારું વર્ષ પારિવારિક બાબતોને લઈને ખૂબ જ મહત્ત્વનું બની રહેશે. પરિવારમાં નાની નાની બાબતોમાં થતા વિવાદોથી તમને મુક્તિ મળશે. વડીલોનો સહયોગ પ્રાપ્ત થશે. માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. જીવનસાથી તરફથી તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે. સંતાનો સાથે કોઈ મતભેદો કે સંતાનોના સ્વાસ્થ્યને લઈને કે કોઈ કાર્યને લઈને તમે ખૂબ જ પરેશાન હતા તો આવનારા સમયમાં તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે. તમારા કાર્યમાં સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં વડીલો સાથે કે જીવનસાથી સાથે કે સંતાનો સાથે કોઈ મતભેદો ચાલી રહ્યા હતા કે તમારા ભાઈ બહેન સાથે કોઈ વિવાદો ચાલી રહ્યા હતા તો આવનારા સમયમાં વિવાદોનું નિરાકરણ થશે અને પરિવારમાં પરસ્પર પ્રેમ અને સહકારમાં વધારો થતો જોવા મળશે. પરંતુ તમારી વાણીને લીધે, તમારા અહંકારને લીધે પરિવારમાં મતભેદો ઊભા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું તથા નાની નાની બાબતો ઉપર વિવાદો કરવાથી તમારે દૂર રહેવું પડશે. જે લોકો લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે અને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ શુભ સમાચાર આપનારું રહેશે. સાસરી પક્ષ સાથેના વિવાદો દૂર થશે, મતભેદો દૂર થશે અને પરિવારનો તમને સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. જે લોકો અવિવાહિત છે તેમને જુલાઈ સુધીના સમયગાળા દરમિયાન યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે અને વિવાહ સંબંધિત અડચણો દૂર થતી જોવા મળશે. જે લોકો વિદેશ સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે, વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને ખૂબ જ પરેશાન છે, તેમના માટે આવનારું વર્ષ મિશ્રિત પરિણામ આપનારું રહેશે. વિદેશથી તમને આવકમાં વૃદ્ધિ જોવા મળશે. વિદેશ વ્યવસાયિક ક્ષેત્રે તમને લાભ થતો જોવા મળશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ કે અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો તો આવનારા સમયમાં તમને ખૂબ જ સારા શુભ પરિણામોની પ્રાપ્તિ થશે. પરંતુ તમે વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છો અને તમને સફળતા મળતી નથી તો આવનારા સમયમાં તમારે મહેનત વધુ કરવી પડી શકે છે.
વર્ષના મધ્ય ભાગ પછી તમને આવનારા સમયમાં શુભ પરિણામ પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ સારું સાબિત થશે, પરંતુ વિદ્યાર્થી મિત્રોને મહેનત ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે, આળસથી દૂર રહેવું પડશે તથા હકારાત્મક વિચારો રાખવા પડશે, નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે અને ખોટી ચર્ચાઓ કે ખોટા ગપ્પાઓમાં સમય પસાર કરવા કરતાં તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. અને વિદ્યાર્થી મિત્રો, જો આ બાબતોનું તમે ધ્યાન રાખશો તો આવનારા વર્ષમાં તમને ઉચ્ચ અભ્યાસ માટેની શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થતી જોવા મળશે. આવનારું વર્ષ ધનરાશિના લોકો માટે સ્વાસ્થ્યને લઈને ખૂબ જ લાભદાયી સાબિત થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે, જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. સાથે સાથે તમારા સ્વાસ્થ્યમાં સાંધાને લગતી બીમારી કે પેટને લગતી સમસ્યાઓને લીધે તમે વારંવાર પરેશાન થતા હતા, તો તેમાં હવે તમને રાહતના શુભ સમાચાર પ્રાપ્ત થશે અને તમારા સ્વભાવમાં પરિવર્તનને લીધે તથા હકારાત્મક અભિગમને લીધે તમારો તણાવ દૂર થશે અને તમારો આત્મવિશ્વાસ વધશે, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. જે લોકો રાજકીય બાબતો સાથે સંકળાયેલા છે તેમને તમારી વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવાની જરૂર છે તથા ક્રોધ અને અહંકારનો તમે ત્યાગ કરશો તથા તમને આપેલી જવાબદારી તમે સુવ્યવસ્થિત રીતે નિભાવશો તથા કોઈના શિરે તમારા કાર્યની જવાબદારી આપવાથી તમે દૂર રહેશો તો ચોક્કસ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. તમે કોઈ કર્જની સમસ્યાને લઈને કે કોઈ કોર્ટ કેસને લઈને કે કોઈ જમીન મકાનના વિવાદને લઈને ખૂબ જ પરેશાન હતા તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે તથા ઘણા સમયથી તમે નવી ગાડી, મકાન કે જમીનની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ તમારા સપનાઓ પૂર્ણ થતા ન હતા, તો આવનારા સમયમાં તમારે નવી ગાડી, મકાન કે જમીન ખરીદીનું સપનું ચોક્કસ પૂર્ણ થતું જોવા મળશે. પરંતુ તમારે શનિદેવની પનોતી ચાલી રહી હોવાથી તમારે કોઈ ગરીબનો તિરસ્કાર ન કરવો, તમારા સહકર્મચારીઓને સમયસર વેતન આપવું જોઈએ તથા તમારા કાર્યને લીધે કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું. જુઆ, સટ્ટા, લોટરી જેવા ગેરકાયદેસર કાર્યોથી તમારે દૂર રહેવું અને લોભ લાલચમાં રોકાણો કરવાથી દૂર રહેવું. કોઈની વાતમાં આવીને ઉતાવળમાં વિવાદો, મતભેદો ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું. તમારા કાર્યમાં ઈમાનદારી, પ્રમાણિકતા જાળવી રાખશો અને કેટલાક ઉપાયો કરશો, જેમ કે શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો તથા પીપળની વૃક્ષ નીચે સરસવના તેલનો દીપ કરીને શનિદેવના મંત્રનો જાપ કરવો કે હનુમાનજીના મંત્રનો જાપ કરવો તથા કાળા પશુ પંખીની સેવા કરવી, ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદરૂપ થવું જેવા સત્કાર્યો તમે કરશો તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે તથા પનોતીમાં, ડૈયામાં તમને રાહત પ્રાપ્ત થતી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર સનાતન સંસ્કૃતિ, વાસ્તુશાસ્ત્ર, રાશિફળને લગતી માહિતી આપવામાં આવે છે અને તમે જો ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને તમે શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.